ઉનાળાની ગરમીમાં ગરમ ચીજ ખાવાનું ગમતું નથી, પણ ઠંડી ઠંડી વસ્તુ ખાવાનું કે પીવાનું મન થાય છે. તો આજે એવી જ રેસીપીને લઈને આવી છું જે શરીરને ઠંડક આપે છે. કેમ કે ફોદીનાની તાસીર પણ ઠંડી હોય છે અને ખડી સાકરની તાસીર પણ ઠંડી હોય છે. અને આ સિરપને બનાવીને રાખી દેશો તો આખો ઉનાળો તમે પી શકશો ને ખરાબ પણ નહીં થાય એવી આ recipe છે. તો ચાલો આજે આજની રસોઈમાં બનાવી લઈએ ફોદીનાનું સિરપ, જેને તમે જ્યારે પણ મન થાય ત્યારે ઠંડુ પાણી ઉમેરીને પી શકો છો. તો ફોદીનાનું સિરપ બનાવવા માટે 2 મોટા પૂડિયા ફોદીનાના પાન લેશું, જેને મેં ધોઈને ડ્રાય કરી લીધા છે. 20થી 25 તુલસીના પાન, જેને પણ ધોઈ લીધા છે. એક ટુકડો આદુનો લેશું, એક મોટી ચમચી વરિયાળી, 1 ચમચી શેકેલું જીરા પાવડર, 1 ચમચી મરીનો પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી સંચળ, 1 ચમચી વિનેગાર લેશું, જે સિરપ માટે પ્રિઝર્વેટિવનું પણ કામ કરે છે. 1 કપ લીંબુનો રસ અને સિરપ બનાવવા માટે ખડી સાકરનો ઉપયોગ કરીશું, જે શરીરને ખૂબ જ ઠંડક આપે છે અને હેલ્ધી પણ છે. તમે ખડી સાકરની જગ્યાએ રેગ્યુલર ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ 3 ચમચી ચિયા સીડ્સ લેશું, જેને મેં પહેલેથી પલાળીને રાખ્યા છે. તો ચાલો ફટાફટ ફોદીનાનું સિરપને બનાવી લઈએ, જેને તમે મહિનાઓ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. શરબત બનાવવા માટે 1 લીટર પાણી લેશું, જેમાં 1/3 કપ ખડી સાકરનો પાવડર નાખીને ઓગળવા દેશું ને પાણીને ફ્રીઝમાં ઠંડુ કરવા મૂકીશું. તો મિક્સચર જારમાં ફોદીનાના પાન, તુલસીના પાન, આદુના ટુકડાને કાપીને નાખીશું. ત્યારબાદ તેમાં વરિયાળી અને એકદમ ઠંડુ પાણી નાખીશું. તમે પાણીની જગ્યાએ બરફના ટુકડા નાખી શકો છો, જેનાથી પેસ્ટનો કલર એકદમ લીલો આવે. તો ફોદીનાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો કડાઈમાં ચાળણી મૂકી તેમાં પેસ્ટને નાખીને ગાળી લેશું ને સરખી રીતે દબાવીને ભૂસાને નીકાળી લેશું.
તો ફોદીનાનું પાણી તૈયાર થઈ ગયું છે. બજારમાં મળતા સિરપમાં food કલરનો ઉપયોગ કરે છે, જે શરીરને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. પણ આજે આપણે નેચરલ રીતે સિરપ બનાવીશું, જેમાં food કલરનો ઉપયોગ નહીં કરીએ. હવે આ સિરપમાં 1 કપ ખડી સાકરનો પાવડર ઉમેરીશું, શેકેલું જીરું પાવડર, મરી પાવડર, ચાટ મસાલો, સંચળ નાખીને હલાવી લેશું. ત્યારબાદ તેમાં વિનેગાર નાખીને હલાવી લેશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ પાણીને ઉકળવા દેશું અને થોડી થોડી વાર હલાવતા રહેશું ને ઘાટું થવા દેશું. અહીંયા આપણે કોઈ પણ ચાસણી નથી બનાવવાની, થોડું ઘાટું થાય એટલે ચેક કરીશું. તો આ રીતના ચમચામાં લાઈન પડી જાય એટલે આપણું સિરપ તૈયાર થઈ ગયું છે. અને આને બીજી રીતે પણ તમે ચેક કરી શકો છો. હાથના ટેરવામાં સિરપ ચોટે તો સમજવું કે સિરપ તૈયાર થઈ ગયું છે. તો ગેસને બંધ કરી દેશું ને સિરપને ઠંડુ થવા દેશું. ઠંડુ થશે એટલે થોડું ઘટ થશે. તો સિરપ થોડું ઠંડુ થઈ ગયું છે એટલે તેમાં લીંબુનો રસ નાખી દેશું. આ સિરપને તમે મહિનો સુધી સ્ટોર કરી શકો છો. ને જારમાં ભરી લેશું. તો તૈયાર છે ફોદીનાનું સિરપ. હવે જે તપેલીમાં પાણી ઠંડુ કરવા મૂક્યું હતું તે નીકાળી લેશું. ગ્લાસમાં થોડા આઈસ ક્યુબ નાખીશું. ત્યારબાદ ફોદીનાના સિરપને નાખીશું. 2 ચમચી ચિયા સીડ્સ નાખી તેમાં ખાંડવાળું ઠંડુ પાણી નાખીશું, જે આપણે પહેલાં ઠંડુ કરવા મૂક્યું હતું. લીંબુની સ્લાઇસ નાખીશું ને હલાવી લેશું.
હવે ઉપરમાં લીંબુની સ્લાઇસ મૂકીને સર્વ કરીશું. તો છે ને નેચરલ રીતે ઘરમાં બનાવેલું ને શરીરને ઠંડક પહોંચાડે એવું આ ફોદીનાનું શરબત. તો એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય કરજો, જેને તમે જ્યારે પણ મન થાય ત્યારે તમે પી શકો છો. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.